શાંતિ જાળવવાની અપીલ હાલ સ્થળ પર પણ કોમી દ્રશ્યો જોવા મળ્યા આજરોજ સાંજના છ આસપાસ આઠવાલાયન્સ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગણપતિ પંડાલ પર પથ્થર પડ્યાની માહિતી મળતા આઠવાલાયન્સ પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફના માણસો તાત્કાલિક બનાવવાળી જગ્યા પર પહોંચતા હબીબ શાહ મોહલ્લા પાસે આવેલ સુથાર મોહલ્લા વિસ્તારમાં પહોંચી પરિસ્થિતિ પંડાલની આજુબાજુના સીસીટીવી ફૂટેજ જોતા જેમાં એક સીસીટીવી કેમેરામાં નાના બાળકો પૈકી એક બાળકે બોલિંગ એક્શન કરતા પથ્થર ફેકેલા જણાતા તાત્કાલિક સર્વેલન્સના પોલીસ સ્ટાફના માણસો મારફતે આ બાળકોને શોધી કાઢવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલ અને ટૂંક સમયમાં આ બાળકોને ઓળખી આ બાળકોને તેમના માતા પિતા સાથે પોલીસ ચોકી ખાતે લાવી

સર્વેલન્સથી જોતા આજુબાજુના સીસીટીવી આ નાણકરા સાત આઠ વરસના બાળકો આ ક્રિકેટ રમતા જેવી મૂવમેન્ટ કરતા હતા અને આનાથી ત્રણમાંથી એક બાળકોના હાથમાંથી પથ્થર છૂટીને ગણપતિના પંડાલના બાજુના પડદા ઉપર લાગી ગયા અને આ ત્રણેય બાળકોને એના વાલીવાળા સાથે લઈને પૂછપરછ કરતા જાણ પડી કે આ લોકો સાતથી આઠ વર્ષના છે અને અત્યારે એરિયામાં શાંતિ બરકરાર છે અને પોલીસના માણસો ત્યાં હાજર જ છે તો પોલીસ મીડિયા માધ્યમથી આજ હું મેસેજ કરવા માંગુ છું કે કોઈ અફવાઓ ઉપર બિલીવ નહીં કરવો સર